નમસ્કાર મિત્રો, આજે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે. આજે ગાજવીજ સાથે ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, ગઈકાલની સરખામણીમાં હવે આજે રાજ્યમાં વરસાદનું જોર ખૂબ જ છે, સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ મોટો વધારો થશે. મિત્રો, છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના 160 તાલુકામાં મેઘરાજાએ ગાજવીજ સાથે જોરદાર બેટિંગ કરી છે, જેમાં સૌથી વધુ પંચમહાલ જિલ્લાના મોરવા હડફમાં 11 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબકતા ચારેકોર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. છોટાઉદેપુર, દાહોદ અને ગોધરામાં 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબક્યો છે. બનાસકાંઠા જિલ્લાના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ છે. વાવ, જાંબુઘોડા, સાબરકાંઠા, ભાવનગર, વડોદરા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, ખેડા, ડાકોર, અમદાવાદ, સુરત, નર્મદા, મહીસાગર સહિત અનેક વિસ્તારોમાંથી ભારે વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આજે કયા વિસ્તારોમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે તેની વાત કરીશું, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, એ ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારથી શરૂઆત કરી. મિત્રો, આજે ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતમાં દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લામાં ફરી એકવાર ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર અને વડોદરા જિલ્લામાં આજે ફરી એકવાર યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં પણ આજે ધોધમાર વરસાદની આગાહી છે. યલો એલર્ટ એટલે કે મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારની વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરશે. આજે ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ છે. એટલે કે આ વિસ્તારોમાં આવતી 12થી 24 કલાકની અંદર મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. આવતીકાલે પાટણ જિલ્લામાં રેડ એલર્ટ છે. એટલે કે આવતીકાલે પાટણ જિલ્લામાં ભારેથી પણ અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, કચ્છમાં જે ખાસ કરીને ભચાઉના વિસ્તારો હોય, રાપરના વિસ્તારો હોય, ગાંધીધામ અને ભુજના પણ છૂટા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આવતીકાલે કચ્છના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, હવે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. મોરબી, રાજકોટ અને જૂનાગઢ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને ખાસ કરીને સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે, જેમાં સુરત જિલ્લાના વિસ્તારો હોય, ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની માહોલ જામી શકે. આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.